આ જ્ઞાન ભક્તિનું નથી, આ જ્ઞાન ભક્તિનું નથી. આ જ્ઞાન સમજવું હોય તો સૌ પહેલા સમજવું પડશે કે પિંડ પ્રકૃતિનો બનેલો છે, હું બ્રહ્મ છું. બરાબર? પ્રકૃતિના સ્વભાવમાં જીવે છે અને એ સ્વભાવ નહીં છોડે, એનો સ્વભાવ નહીં છોડે. કારણ કે કર્મ કરવા માટે જે જન્મ જ લીધો છે, એને જન્મ એટલા માટે લીધો છે અહમ વાસના એની ઈચ્છા પૂરી કરવા માટે. એ તો બંધ નહીં કરે. તમે ઘડી પકડીને જાઓ રાખશો. એ કૃષ્ણ વખતે કોઈ પાંડુ રાજા હતો ને, એ ક્યાંક કૃષ્ણે રાજકુમાર રાખી તો હું એ રાખું. એ રાજકુમાર કેચ પકડી અને જાદુ બતાવવા માંડ્યું, હું જ વાસુદેવ છું, તું નકલી છું. કૃષ્ણને કહેતો નકલી છું, હું સાચો છું. ભાઈ ઘણા પ્રયત્ન કર્યા હાથે કરવા. પછી હું એક અસુર હતો, વિરોધી છોકરો કંઈ હતો, અને બાપને કૃષ્ણે માર્યો હતો, એ દુશ્મન હતો, તેઓને મદદ કરી. બધી જાદુ વિદ્યા જાણે. એ બધા મળી મળીને બધા ભેગા મળ્યા અને અમે બે સરકાર કરી, સમાંતર સરકાર, આ વાસુદેવ આ વાસુદેવ. ત્યારે કૃત્રિમ બનાવતું નથી, વાસ્તવિકતા છે, જ્ઞાન છે. હું ના બનાય, હું ક્યાં ચાલે? હું પર ગ્લેડ ચાલો આત્માનો ક્યાં રે? હું પર તો ગ્લેડ ચાલો ક્યાં રે? તો ઓગળી જાય, દુઃખ આવડે સમજ પડે. પછી આત્માની વાત થિયરી આવડી ગઈ અને આત્માનું જ્ઞાન વાત કરતા આવડી ગઈ, ત્યારે આત્મા સમાતું નથી, એ ભેદ જ્ઞાન કહેવાય. તો સાચું દુઃખ આવે સમજ પડે એ જ્ઞાન કોને કહેવાય. એ વખત જ્ઞાનનું ઠેકાણું ના રહે. બરાબર? એ વખતે જ્ઞાન નહીં ના હોય તો પ્રકૃતિ નહોતું, જે છે એ થયું. ઉકેલ આવશે. અજ્ઞાન કોઈનું નથી આવતું, પણ અજ્ઞાન પ્રકૃતિ, આપણા જ્ઞાન ના હોય, વિચારમાં જ્ઞાન ના હોય, તો પ્રકૃતિ જે ખૂણે ખાતર રહી હોય માન્યતા.
એ ભેદ હશે એ નીકળી જશે.
પ્રકૃતિના તત્વો જે છે એ આત્માના હોવાપણામાં વિક્ષેપ પેદા કરે છે, જે પોતાના સ્વાનુભવને તે દૂર રાખે છે.
હા, એને વિક્ષેપ નહીં કરતા, એને ખબર જ નથી વિક્ષેપ નહીં.
હા, અગ્નિ એ આપ જે એ ટાઈપ.
હા,
પણ એમાં એક બીજી વાર મારો હેતુ એ નથી, મારો હેતુ એ છે કે આપે એ પણ કીધું કે એ તત્વો જે છે એ સ્વપણામાં હાજરી છે, એમાં મદદરૂપ થાય, એ કઈ રીતે એનો ઉપયોગ કરીને?
બરાબર. તે બોલો છો ને, એ ખોટા છે બોલો છો. તો શું કહો કે આત્મામાં આવરણ કરે છે, આવરણ કરતા નથી. તમે ક્યાં ઉભા છો? કઈ જગ્યા ઉપર? આ ગોગા જ્યાં ઉભા છો, અમદાવાદ નહીં ઉભા, વડોદરા નહીં ઉભા, તમારું સ્થાન ક્યાં છે? એ વિચારમાં છો, કયું આવરણ છે? ઊંઘમાં છો, બધું આવરણ જ છે, બરાબર? તો શ્વાસમાં ઉભા છો તો બધું આવરણ છે. તો દેશનું મારે ભલું કરવું છે તો શું આવરણ છે?
બરાબર.
શું આવરણ?
કરો.
આજે આવ્યું પણ મુકેશ અંબાણીના પેલા ભાઈ 75 કરોડ પગાર હતો, એ ભાઈનો ફોટો આવ્યો આજે, બરાબર? કે આને સંન્યાસ લઈ લીધો, 75 કરોડ પગાર હતો, એટલે સંન્યાસ લીધો હતો, કાઢી નાખી દીધો. તો કને આવરણ કર્યું? કયું આવરણ હતું? ત્યાગમાં કનું આવરણ? તમારો નિશ્ચય તમે જીવો છો, આવરણ કયું છે જ નહીં. તમે આવરણ માનો છો, તમે જીવો છો, ભાઈ આવરણ કેમ કહેવાય? તેમ કહો, આ દ્રશ્ય છે મારું. તો આપણે ત્યાગ નહીં કરવો. ત્યાગ કરે ને એ જ્ઞાન મર્યાદિત કહેવાય, જીવનનું જ્ઞાન કહેવાય, પ્રયત્નથી મળ્યું કહેવાય. આપણે પ્રયત્ન નહીં કરવો, આપણે જીવને જુદું જોવો. ભાઈ ખ્યાલ આવે? આ જીવનમાં જીવના છે, જીવ છે, અહમનો વાસના છે. જીવ એટલે અહમ વાસના. તમે જુઓ ને, તમે કોઈ પણ ઊભા થયા ને અહીંથી હાલ, તમે ઈચ્છા કરો તો અહમ ઊભો થશે. તમે જોનારા છો, એ ઈચ્છા નહીં થાય તો અહમ નહીં આવે. તો ચારના તત્વો છે શરીરને ફેરવનારા. ખ્યાલ આવ્યો? મેં કીધું એ ખ્યાલ આવ્યો?
હા.
ના સમજણ પૂછવાનું.
ના ના, એ તો સીધું છે.
એટલે અહમનું એ આ જીવન જીવનાર ઈચ્છાને અહમ બે જ છે. એ તત્વ એટલે જોશે જ ખ્યાલ આવશે, નહીં જોયો તો હવે જીવ કહી દીધું, આપણા મનને જીવ એમ કહી દીધું, ભાઈ ભગમ જીવ નહીં કહેવાનું, વાસ્તવિક જીવ. એ બે તત્વ છે, તમે જોનાર જ છો, એ બે તત્વ એ જીવન ચાલે. ઊભા થવું, બેહવું, ક્રિયા કરવી, ખાવું, ના ખાવું, ભાવવું, ના ભાવવું, તેનું કામ છે, તમારું કામ નહીં. એક એક તત્વ એ નહીં થાય. તમે ખાલી એ તત્વની હાવભાવથી જાણો છો, એ તમારો પોતાનો ભાવ છે. જોઈને કહો, આપણે માનવાનું નહીં. માની લો ને એ ભૂલી જવાય પાછું, અને ખોટું પડે, ઘડી પછી બીજું બનાવે. વાસ્તવિક તમારા જીવનને, ચાલતા જીવનને જુઓ ને કોણ જીવી રહ્યું છે. તો શબ્દ પકડીને કસરત નહીં જ્ઞાન થાય. તો શબ્દ પકડીને જ્ઞાન કરવા જાય, તો ભાવથી જ્ઞાન કરવા જાય, તો માન્યતાથી જ્ઞાન કરે છે, તો સીધા કે જ માન્ય કરે છે. આપણે એવું નહીં કરવું. તમે વાસ્તવિક જે જુઓ એટલે જ તમે સાચું કરો.
ભગવાને એવું કીધું ગીતામાં કે જે મારી જે ત્રિગુણી માયા છે એ મારી જ માયા છે, એ મારા શરણે આવે તો હું એને તારી દઉં છું. તો એ શરણે આવવું એટલે શું, એવો પ્રશ્ન છે. શરણ એટલે શું?
પગ પકડો ને.
પગ પકડી એ શરણ?
શરણ એટલે તમારું માને એ શરણ.
જ્ઞાન. શરણ એટલે જ્ઞાન.
મેં હું પણ માને છે ને આમાં એ મૂકી દેવું, ભગવાન શરણું કહેવાય. તમારું માનેલું છે ને કે હું છું, મારે આમ કરવું પડે, આમ ભક્તિ કરું, આમ કરવું, આમ કરવું, બધું મૂકી દેવું અને ભગવાન સ્વીકાર કરો કે ભગવાન જે કરે ખરું.
જીવ.
અર્જુને એ જ કર્યું. અર્જુન કે મને ખબર પડતી નથી હવે મારે શું કરવું એ.
મારા હથિયાર પણ.
એટલે રથની પાછળ બેસી ગયો, બરાબર? એટલે શું એનો અર્થ? આ શરીર છે રથ છે, ચાર અંતઃકરણ છે ઘોડા છે, બરાબર? એટલે અર્જુનને ખબર ના હોય કે મારે શું કરવું. કે હું તો પાછળ બેસી ગયો છું, ઘોડા તમે ચલો. કે મન બુદ્ધિ વિચાર કરો એ તમારે કરવાનું, મારે નહીં કરવાનું.
આ
તો જ્યાં સુધી મન બુદ્ધિ ચિત્તના વિચાર તમે કરો છો તો તમે વ્યક્તિ છો. તમે મૂકી દો, ભગવાન જે કરે ખરું, બરાબર? તો છૂટા
એ શરણ.
તો શરણું કહેવાય. આપણે જીવવું છે, હું કરું, મારે આરતી કરી, મારે આમ કરું, મારે એમ કરું, મારે આમ કરવું, એવું ન હું એવું મૂકતા નહીં. શરણું કેમ કહેવાય? ભજવું એ વ્યક્તિ છે, પણ ખોઈ જવું એ જ્ઞાન છે.
હું ખોવાઈ જવું એ જ્ઞાન છે.
આમ જીવનાર મૂકી દેવો, જીવનારના પડદે મૂકી દેવો અને ભૂલી જાઓ, એ જ્ઞાન છે. તો એ જીવન પ્રાપ્ત જીવી જશે તો તમે નોખા નોખા, એ શરણું કહેવાય. પણ તમે જીવો છો, તમે તમારા શબ્દના માલિક, ક્રિયાના માલિક, ભાવના માલિક, ગુણના માલિક, દોષના માલિક, પાપના માલિક, પુણ્યના માલિક, માલિક થશો તમે વ્યક્તિ છો.
પદો માલિકી ભાવ પોતાનો.
તમે આ ચક્ર કોઈ પણ શબ્દના માલિક નહીં થવાનું. શબ્દના માલિક થાઓ તો વ્યક્તિ છો. પેલા માલિક મૂકી દો તો કેવળ જ્ઞાન થયું કઈ નહીં, બરાબર? માલિક એમ મૂકી દો, થાય છે જોયા કરો બસ, તમે નહીં કરતા, યોગ પ્રમાણે થાય, બરાબર? શું ખાવો દુખાવો એ તમારે નહીં જોવાનું. જે આવે ખરું. અમે તમે શું કરવાના છો? આવા તો શું કરીએ આપણે? આ શરીરના માલિક નહીં થવાનું.
હું તો આવ્યો, હું તો આવ્યો.
તમે હું જોઉં છું ને કે હું ના માલિક તમે છે,
હા, વ્યક્તિ બની ગયા.
હું ના માલિક છે.
હું માલિક છે.
હા,
હજી વ્યક્તિ છે.
તમારે કેવું માન લેવા?
મારું માને.
થોડું અઘરું લાગે, ટેવ ના હોય, ટેવ ના હોય ને તે ખબર ના પડે. હોશી જીવન ટેવ છે ને તો ભૂલી જાય. તમારા માટે થોડું ટેવ પાડી પડે, ભૂલી જાય ફેરથી.
ભૂલી જવાય, સહેજે સહેજે જીવન ટેવ વાળું ભૂલી જવાય, પછી ટેવ પાડે. તો ટેવ પાડવી એ જ્ઞાન નથી, પોતાની સ્મૃતિ જાગૃતિ.
જાગૃતિ.
આપણે ટેવ પાડવી કીધું અને બે જાગૃતિ.
એને ટેવ ના કહેવાય, જાગૃતિ. ટેવ શબ્દ જુદું છે, આમ જાગૃતિ કહેવાય.
શું કે એમાં કઈ મહેનતની જરૂર છે?
હા,
હે,
નિશ્ચયની
સહેજે સહેજ બધી આપણને સમજી જવાય સાંભળતા સાંભળતા, બરાબર? જેમ તમે દાખલો ના આપો, એમ પેલું આ લોખંડનું કામ કરતા હોય, જાળી દરવાજાનું એવું, તે 100 કિલો તો લગભગ અમારો ઓછામાં ઓછું થાય, 100, 150, 200 કિલો જેવું. તે પેલા 20 કિલો માંડ મૂકીએ તો ઊંચું ના થાય, 500 ગ્રામ મૂકીએ તો ઊંચું થઈ જાય, 200 ગ્રામ મૂકીએ તો. આપણે સમજણમાં આટલું જ ખૂટતું હોય અને જોખાતું ના હોય ત્યારે નહીં સમજ પડતી, નહીં એવું થતું હોય, સમજણ બધી હોય, આટલું ખૂટતું હોય. બરાબર? એ ક્યારે આવી ગયું હોય છે એ ખબર ના પડે, વાત કરતા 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 આવી ગઈ, ખબર ના પડે. હું મારે જ ગયો હતો, જે ભરતાબેન છે એ બાપાને ત્યાં, એ ત્યાં એક ભાઈ આવ્યા, તે મને કે હું અભ્યાસ બધા કર્યો છું, એ કે બાકી રાખ્યો નથી, પણ જેવો તેવા નહીં, અંદર રહી ઊંડેથી અભ્યાસ કર્યો છે કે મારા પામવું હતું, મારો એક પ્રશ્નનો કોઈ જવાબ નતો આવતો. એ પ્રશ્ન કયો હતો ભાઈ? કે આત્મા તો જ્ઞાન સ્વરૂપ છે. ભાઈ, આત્મા જ્ઞાન સ્વરૂપ છે, મને આત્મા એમ કહો છો, તમારા જ્ઞાન ક્યાં આવ્યું? મારા જ્ઞાન સમજવું પડ્યું. કેવો પ્રશ્ન છે? શું થયું? આત્મા જ્ઞાન સ્વરૂપ છે, એ સ્વયં જ્ઞાન સ્વરૂપ છે. તો મને આત્મા તમે કહો છો, તો હું આત્મા શું અજ્ઞાની છું? તમારે સમજ પાડો છો, મારા આત્મા સમજવાનો છે? આ પ્રશ્ન પૂછ્યો, કોઈ મને જવાબ નહીં મળ્યો. તો જવાબ તમે કહો રમણભાઈ, જવાબ છે તમારી જોડે?
જ્ઞાન છે તો જ્ઞાન નથી, જ્ઞાન છે તો અજ્ઞાન.
હે?
જ્ઞાન છે તો અજ્ઞાન છે જ નહીં.
એ નહીં તો વાત બધા કહે જ છે, પણ પેલો કે મને તમે મને અજ્ઞાન આત્મા કહો છો, તો જો આત્મા શું તમે કહો છો મને, તમારું અજ્ઞાન શું કામ આવ્યું? એ બધા કહે છે ભાઈ, જ્યાં તો જો ધંધો ના હોય તો બધા કહે છે.
ભ્રાંતિ છે એવું.
હે, શાના ભ્રાંતિ થઈ?
ભ્રાંતિ છે એવી.
આત્માના આત્મા છે કે નહીં અંદર? તો ભ્રાંતિ કઈ આત્મા ભ્રાંતિ થાય? ભ્રાંતિ આત્મા જ છે. તમે આત્મા કહો છો તો ભ્રાંતિ કેમ નથી?
પોતાની પોતાને ભ્રાંતિ ના થાય.
હા, થાય. મને તો અજ્ઞાન છે માની લો, પણ તમે મને આત્મા કહો છો તો આત્મા અજ્ઞાન ક્યાંથી આવ્યું? અને સમજ છે કોણ? એ જ ખબર ત્યારે આટલો માણસ ફરતો હોય એ જવાબ ના હોય એની પાસે કે જ છે કે તમે કોઈ હા સાચી વાત, હું જોઈએ છે માનો છું, મને ખબર નહીં આત્માની. તમે મને આત્મા કહો છો કે નહીં? તો મારા અજ્ઞાન ક્યાંથી આવે?
તમે આત્મા છો એમ વાત કરી કે ભાઈ મારામાં અજ્ઞાન કયું? તારામાં અજ્ઞાન છે નહીં, વિચારમાં તો અજ્ઞાન હોય જ નહીં. પણ જે લક્ષ પડ્યો છે એ લક્ષની આ અજ્ઞાન રૂપ છે. લક્ષ વિચાર સાથે લીન થયો નથી અથવા તો વિચારનો થયો નથી એટલા અજ્ઞાન ટળ્યું છે. એ જો વિચાર લક્ષ વિચાર સાથે જો એક રૂપ બન્યો હોય તો અજ્ઞાન જેવું રહે નહીં.
એ વાત નથી. એ પ્રશ્ન જોવો એ નથી સમજ્યા તમે. એ તો બધું કબૂલ કરે છે, એ તો કબૂલ કરે છે બધી કે મારો સંસારનો લક્ષ છે, હું વ્યક્તિ છું, પણ મને તમે આત્મા તો કહો છો કે નહીં, મારામાં આત્મા હોય કે નહીં? તો એ શું કહો જ્ઞાન થયો? એ તો જ્ઞાન હોય ને, હું ભલા જ્ઞાન હોય. એ તો કે તો જ્ઞાન છે, તો એના પર તો મુદાલ છે સાખો સત્સંગ. આ વાત ઉપર એ જ સાચું છે.
હા, પ્રશ્ન.
ગમે કરીને આ વાત ગમે તે કરે ને તો બધું સ્વીકાર નહીં. હા, એટલે કોઈ
પ્રકાશના અંધકાર જેવું છે. પ્રકાશ હોય તો અંધકાર ના હોય, અંધકાર હોય તો પ્રકાશ હોય.
એ તો નાનો છોકરો જાણે છે એવું. પેલું બી જાણે છે કે અંધારો થઈ ગયો ઘરમાં અંધારો, એ જ્ઞાન ના કહેવાય. તો સામાન્ય ઢોરે હા જે અંધાર છે ને ફરતા બંધ થઈ જાય, પશુમાં એવું જ્ઞાન થશે, એ જ્ઞાન ના કહેવાય, એ તો સામાન્ય જ્ઞાન છે. પછી 12 વાગે એ વાતો કીધી તો મજાક ના લે ભાઈ. પછી એમ જોયું તમે એક વાતની પકડ પકડી છે એટલે એ આ વાત આ લાઈન મૂકો, બરાબર? એક કામ કરો, તો પ્રશ્નો જવાય છે, અમારી વાત સાંભળો. ભાઈ શું કીધું? અમારી વાત સાંભળો. સમજાવવા મેળ ના આવ્યો, વાત સાંભળો, તમારો જવાબ આવી જશે. પણ એક ચિત્ર વાત સાંભળજો, એ સરસ કે આ ભાઈ એટલા માટે આવ્યો જ છું કે નહીં ચૂકું કે એ વાત ચાલુ કરી ચાલુ કરી ચાલુ કરી કે 2 વાગ્યા ને 2 વાગ્યા ને મારો જવાબ આવી ગયો કે મારો જવાબ આવી ગયો. પછી કીધું હવે હોઈ ગયો, ટાઈમ થઈ ગયો હોવાનો, 2 વાગી ગયો. ના હોવા નહીં દઉં કે હવે હોવા નહીં દઉં કે ઊંઘવાની તો પછી રાત કાઢવી તો પછી ચા બનાવવી પડે. ચા માટે ચા બનાવવી પડે. કરવું પછી કે દૂધ તો વપરાઈ ગયું, 8 વાગે ચા બનાવી જતું રહ્યું. તો કે લાવો લોટો, હું મારે દૂધ લેવો ગમો તો લાવો રાતે 2 વાગે. ઊંઘવા ના દઉં કે તે દૂધ લઈને કંઈક કંઈક સાધન લઈને ગયા તપેલી જેવું લઈને, અને દૂધ લઈને આવીને ચા બનાવીને 4-5 વાગે થોડો ના જવા દે, ઊંઘવા ના દઉં, રસ પડી ગયો. એટલે વાત શું થઈ, વાત કરતા કરતા વાત શું થઈ, આપણે એક વાત લઈને બેઠા હોઈએ, મુદ્દો કહો
હા, લઈને બેઠા હોય.
ભાઈ, આપણે એક વાત લઈને બેઠા હોઈએ એ જવાબ માંગીએ છીએ, જવાબ માંગીએ છીએ ને તો આપણે જે પોઈન્ટ પકડ્યો છે ને એ પોઈન્ટ ભૂલતા નથી. એટલે જો વાત સામે કરીએ ને તો જો આપણો અવકાશ હોય સાંભળવાનો તો તમે સમજી શકો, અને પછી વાત પકડી રાખો ને તો ના સમજણ પડે. આ બે રસ્તા છે. આપણો સાંભળવાનો અવકાશ હોય સમજવાનો તો સમજી શકો, એટલે તમારી વાત પકડી રાખો તો મેળ ના આવે, તો વાત વિવાદ થાય. હવે શું થયું કે આવી જોયું એની વાત પ્રશ્ન પકડી જ રાખ્યો, કેવો પ્રશ્ન પકડી જ રાખ્યો તો એ અવકાશ ના રહે, સમજવાનો અવકાશ ના રહ્યો.
ત્યાં સુધી ના સમજાયું.
ખ્યાલ આવ્યો? એટલે મેં શું કીધું, ભાઈ તમે આ વાત તમે મૂકી દો અત્યારે, આ વાત સાંભળો. એ વાત સાંભળો એટલે શું થયું, પકડ મૂકી દી, એ જે શબ્દની પકડ મૂકી દી અને વાત સાંભળવાનું ચાલુ કર્યો, સાંભળતા હોય મળી જાય જવાબ.
અવકાશ. પકડ મૂકીને વાત સાંભળવાનું ચાલુ કર્યું.
આવું થતું હોય છે યોગેશભાઈ, ખ્યાલ આવી ગયો? આમ થાય, એ પકડવાની તમને જવાબ ના મળે, પકડીને બેઠા હોય.
એની જડતા હતી.
હા, એને સ્વાભાવિક જ પકડાય, આપણે તો પકડીએ નહીં પકડાય, પણ કોઈ પણ વાત સમજવા માટે અવકાશ છે.
પકડાય. પેલી એક છોકરી ગધેડા લઈને નથી નીકળી, તે 10 લઈને આવીને કાઢી 9 ચમ થાય છે, ઘેરથી લઈને નીકળી છું 10, અને અરે 9 થાય છે, ગણે ને બધા તો 9 જ નીકળે. ગધી ઉપર 10 વાર ગણ્યું એને કે અરે 9 જ છે, કોક મારું ગધેડું એક લઈ ગયું. હવે એ ગધાડા ઉપર બેહી હતી, એ ગણતી જ નથી.
આપણે એવું થાય છે, આપણે એવું થાય બધા,
તું બેહી છું એ ગધાડા ઉપર બેહી છું એ ગણ ને, શરૂઆત તારાથી કર તો ખબર પડે ને એમ.
એટલે આપણા આત્મા હતા બધી વાત કરે, આપણે જ ગણતા નથી,
હા,
દસમા તમે છો.
આપણને નહીં ગણતા. આત્માની વાતો કરે આપણને નહીં ગણતા, તમે કોણ છો એ.
એટલે પછી કોક અનુભવી આવ્યો ને, એને પૂછ્યું એને કે ભાઈ મને ગણી આલજે તું ફરી વાર. તે એને કીધું કે દસે દસ પાક્કા છે, કે તું લઈને નીકળી ને એટલા જ છે, ફરી ગણાવજો કે. પછી એને ગણાયા કે આ 10મું, એટલે પછી એને લાઈટ થઈ.
દસ તમે છો.
એટલે આપણા આત્માની પર વાતો કરે, આપણે આપણી બાદ બાકી રાખીએ.
કઈ
આમ આ શબ્દ એવા જ્ઞાન કહીએ. વ્યાપક તો આપણે નહીં, મારા મહાત્મા નહીં.
સમજેલું છે ને મેં વ્યાપક પણ એ બરાબર છે એવું.
તો વ્યાપક કોઈ તમે આવી જાય કે ભેગા?
આવે.
તો તમારો પણ વ્યાપક હોય કે ના હોય, આપણી બાદ બાકી રાખી ના, હું તો વેકેશ ભાઈ ચમન ભાઈ છે બાદ બાકી. તો વ્યાપકમાં પિંડ આવી ગયો.
પેલી
વ્યાપકમાં પિંડ છે.
સીટ પાડો. રાઈટ.